તો મિત્રો હે ને Girnar માં એટલી બધી અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે ને, આમ જોવો તમે એને પહાડમાંથી બધા એને લોકો હાલવા માંડ્યા. આમ જોવો તમે. જય માતાજી, રામ રામ. તો નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું બધાનું. તો મિત્રો આપણી છે ને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે Junagadhની અંદર અને સવારના વાગ્યા છે અને અત્યારે એને અમારે બધાને જવું છે Junagadh Girnar ચડવા માટે. આ જો ભાઈ તૈયાર થાય છે બધા. જો તુલસીભાઈ તૈયાર થઈ ગયા છે, અમારા કાનાભાઈ તૈયાર થઈ ગયા છે, જુવાનભાઈ તૈયાર થઈ ગયા અને અમારા સંધુભાઈ એને તૈયાર થાય છે હજી. તો એવું છે બધું. તો બધાને જવાનું છે હવે છે ને Junagadhનો ડુંગરો ચડવા માટે જવાનું છે. તો કાંઈ નહીં, હાલો તમે ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર એને કન્ટિન્યુ રહેજો તે મિત્રો. જય માતાજી. મિત્રો હવે છે ને રૂમેથી આપણે નીકળી ગયા છીએ, કારણ કે જવું છે આપણે ડુંગરા જવું છે, ડુંગરો ચડવા માટે, એટલા માટે નીકળી ગયા છીએ. તો હાલો હવે સીધા આપણે સીધા જઈને મળીએ છીએ ત્યાં તે. તો મિત્રો હેને અહીંયા Girnar પાસે પૂગી ગયા અને બે ભાઈઓ હેને ગાડી પાર્કિંગ કરવા ગયા છે, કારણ કે ગાડીઓને સાઈડમાં મેં કીધી રૂમ બહુ આખી છે અને ગાડીઓ અહીં સાઈડમાં પાર્કિંગ કરી નાખી. તો એ પાર્કિંગ કરવા ગયા છે ને હવે એને અહીંથી અમારે હાલીને જવાનું છે ડુંગરા માટે. તમારા સંધુભાઈને અત્યારે હાલ જોવો તમે અને પછી જોઈએ અત્યારે જો ચશ્મા બિશ્મા પહેરીને ત્યાર રેડી છે. હવે ડુંગરો અડધો ચડીએ પછી ખબર પડે કે ભાઈને હાલ કેવા છે. જોવો તો ભાઈ એને
નહીં, ફાઇનલી મિત્રો ચડવાનું છે અને તમ હાલ ગમે એવા થાય એને ચડાવવાનો છે, એ પાકું છે ફાઇનલી મિત્રો.
પાકું છે. એને એને કાલે જ કીધું કાલે vlog ની અંદર કે આપણે આ ચડવાનું છે, આમાં શું કે ચડવું એમાં. તો કાંઈ નહીં, હાલો બે ભાઈબંધો આવી જાય એટલે એને આપણે. મિત્રો એને સવારના વાગી ગયા છે અને ક્યારના શરીર અંધારું હતું ને તો કઈ vlog લઈ નતો એટલે એટલા માટે એને અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને જો એને શરીર છે અત્યારે આમ તો આમ બે ભાઈ તો હાવ થાકી ગયા છે ને બીજા છે ને બધા પાસ આગળ વીયા ગયેલા છે. તો હે હું ને આ ભાઈ બે છે અત્યારે તો. તો મિત્રો એને સરતા સરતા તો અહીંયા પૂગી ગયા છે અને રસ્તામાં એને પોળો ખાઈ લીધો, કારણ કે થાકી ગયા છે હાવ. અને એને બે ભાઈ પોળો ખાઈ લીધો અને બીજા એને બીજા એને બધા માથે વયા જાય છે, એ હાલ્યા ગયા છે અને અમે બે ભાઈ એને પોળો ખાઈ લીધો કારણ કે થાકી ગયા છે હાવ. અને એ જો પબ્લિક અત્યારે પબ્લિક ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે અને ટ્રાફિક બી બહુ છે. નજારો જોવો તમે. ભાઈ જો હાવ થાકી ગયા, ગરમી થઈ ગઈ એટલી બધી. તો મિત્રો હે ને હવે ઘડીક પોરો ખાઈ લીધો ને હવે એને હાલતા થયા છે પાછા બધા. અમે આ જુવાન ભાઈ ની અમારા વાટે ઉભા રહી ગયા તો અમે એની પાસે આવી ગયા અને હવે એને પાછા હાલતા થયા છે. ટ્રાફિક છે બહુ બધી ટ્રાફિક છે અહીંયા.
એવું હે બધું. તો હવે કઈ નહીં, હાલો એક બે રીલ શૂટ કરવી છે. આ જો સ્ટેન્ડ હારે છે, પણ રીલ શૂટ કરવી, પણ મેં કીધું થોડી ટ્રાફિક ઓછી થાય ને તો પછી એને રીલ શૂટ કરવું, એવું હે બધું. તો મિત્રો હે ને અંબાજી મંદિરે તમે પહોંચવા આવ્યા છીએ ને બીજા ભાઈબંધો હે ને બધા અંબાજી મંદિરે અત્યારે પહોંચી ગયેલા છે અને એ અમારા વાટે બેઠા છે. અહીંયા જો તમે નજારો જો, એનો નજારો જોવો તમે.
ટાવર આવે કે નહીં? તો બે ડગલા થઈ ગયા.
પબ્લિક છે ઘણી બધી સંખ્યામાં, પ્લસમાં ટાંકી પણ આવી ગયા છે ને. આમ જો રોપે હાલે. બીજા જે ભાઈબંધો બધા આવ્યા હતા ને એ તો અત્યારે અંબાજી મંદિર એના અમારે વાટે ઉભા એવું છે બધું. જો આ ભાઈ એને અમારે સાવ થાકી ગયો છે ભાઈ. જો તો કઈ નઈ, હવે હે ને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ ને એ ભાઈ બધા વાટે છે એટલે એને જઈને મળીએ સીધા. અહીંયા જો નીચે, જો નીચે. તો મિત્રો હે ને અહીંયા અંબાજી મંદિર સુધી તો પહોંચી ગયા છે, પણ હજી અહીંથી એમ કે એમ કે છે કે એક હજાર પગથિયા હજી બાકી છે અંબાજી મંદિરે પહોંચવા માટે. અહીંનો નજારો જો તમે, અહીંયા કંઈક બે ત્રણ મંદિર આવે મસ્ત મજાના અને વાદળા પણ હેઠળ નમી ગયેલા છે. અને અહીંયા જો અમે બે એને ફોન મળે તો. અને હજી અમારા બે ત્રણ ભાઈ બે ત્રણ ભાઈ બહેનો હે ને એ અંબાજી મંદિરે બેઠા એવું કીધું, પણ હવે અમે છે ને અહીંયા બેસી ગયા છીએ, હવે થાકી ગયા છીએ કે એટલા માટે બેસી ગયા છીએ. એનો નજારો જોવો, નજારો. એ હામું પડે પછી
પડતા નહીં હો ભાઈ, નકર માથે પડશે. તમને તો વાગશે, અમને વાગશે.
ના ના, અમને નાખ્યું જુવાન કેમ ગયો?
એ દેખાતું ને આમ.
મિત્રો હે ને અહીંયા અત્યારે એટલી બધી ટ્રાફિક થઈ ગયેલી છે ને અંબાજી મંદિરે પૂગતા હે ને. અહીંયા જો અમે એને આમાંથી પછી છે ને જંગલમાંથી રસ્તો કાઢીને આવ્યા, પણ અહીંયા હે ને એટલી બધી ટ્રાફિક છે ને કે ત્રણ થી ચાર કલાક હે ને છ કલાક વહી જાય એના માથે પૂગવામાં, એટલી બધી ટ્રાફિક છે અહીંયા.
ઓલા પણ લાઈન થવા માંડી.
જોવો તમે, એટલે કે નામ નમ હશે ટ્રાફિક છે. અને હવે એને હલવાયા કે આપણે શું કરવું, દર્શન કરવા જઈએ કે પછી હવે નીચે પાછા જઈએ, એવું કઈ વિચાર કરીએ છીએ બધાય. તો આ ભાઈ તો જો અમારે કહે છે કે નીચે વયું જવું છે,
હું તો આમ જતો હતો કાકા લારે. આઈ કાકા હજી ઊભો છે સામે દેખા ટોપી વાળો.
એવું છે. તો કઈ નહીં, હાલો હવે એને નીચે જવું છે, જૂની સીડીએ જઈને તમને મળીએ.
તો મિત્રો હે ને Girnar માં એટલી બધી અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે ને, આમ જુઓ તમે એને પહાડમાંથી બધા એને લોકો હાલવા માંડ્યા. આમ જુઓ તમે, જો બધે પબ્લિક તો જોવો તમે અત્યારે પહાડમાં, આ જંગલી વિસ્તારમાં એને પબ્લિક જ એટલું બધું થઈ ગયું, વધી ગયું ને. આમ જુઓ તમે ઠેર લગન જ્યાં નજર છે ત્યાં સુધી એને પબ્લિક જ નીકળ્યું. અને અહીંયા હે ને અમે હલવાઈને જ બેઠા છીએ. અમે જતા ઉપર આપણે અંબાજી મંદિર સુધી, પણ હે ને રસ્તામાંથી પાછા વળી ગયા, કારણ કે ત્રણ થી ચાર કલાક હે ને ટ્રાફિક જ એટલી છે ને કે વારો જ નથી આવે એમ. અને હું ખાસ કહું છું કે કોઈ હે ને તો વાર તહેવારમાં હે ને Girnar આવતા હોવ ને તો જોઈ વિચારીને આવજો. અને યાર હે આવું બધું અહીંયા કેટલે એટલું બધું પબ્લિક હે ને તો આમ વાત જ પૂછો, અમે હાવ હલવાઈ ગયેલા છીએ અત્યારે. અમે જો ક્યાં બેઠા આમ જો તમે.
આપણે અહીંયા નીકળવાનું છે.
અહીંયા અમે હે ને થોડાક આગા છીએ, ખાલી આપણે અંબાજી મંદિર થોડાક આગા છીએ અને હલવાઈ ગયેલા એટલા બધા છીએ ને વાત પૂછોમાં.
Halvaya.
હા તો આ બધા હલવાયેલા જ છે, હલવાયેલા
Halvaya Halvaya.
હારી પેટના હલવાયા. જો ઉપર જોવો તમે પબ્લિક જોવો, ગાંડું થઈ ગયેલું એ બધું. તો મિત્રો હે ને અત્યારે અમે પાછા રિટર્ન વહી આવ્યા છીએ. અહીંયા આપણે જૂની સીડી કે હે ને ના જવાનું છે, કારણ કે ઓલા પણ કાંઈ ભેગું થયું નહીં દર્શન કરવા જવામાં, એવું છે બધું. તો અમે પાછા વહી આવ્યા છીએ ને હવે હે ને જૂની સીડીએ ચડી ગયા. જુઓ તમે જૂના દાદર મતલબ મતલબ તો અહીંયા જઈએ અને હવે હે ને નીચે જવાનું છે. તો કાંઈ નહીં, હાલો હે ને નીચે જઈએ ને થોડો ઘણો વ્યૂ હે ને નીચેનો હું તમને બતાવું, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. અને યાર ચેનલ હે સબસ્ક્રાઈબ કરી લો. હાલો ફટાફટ જુઓ તમે. તો મિત્રો હે ને અમે નીચે જઈએ ને તો આ ભાઈ હે ને આને આ ભાઈ હે ને આ ભાઈ પોરો ના ખાવા દેતો. આ ભાઈ હાવ થાકી ગયો હોય ને તો એને હે ને પોરો નથી ખાવા દેતો, ઘડીએ ને ઘડીએ હાલ હાલ ઊભો થા ઊભો થા. એ અમે ઉપર આગા હોય ને તો એ નીચે વૈયા જાય વહેલા અને પછી પોરો ખાઈ લઈ, અને અમે આવીએ ને તો એને ઊભા થઈને તરત ભાગે, હાલો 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 એવું કરે. હા
કડવા કઈ જોવાય ખોટી ના થતા.
જોયું આવું છે અમારે, એનથી ભેગું ન થતું હવે, મારથી એમ હશે ભેગું નથી થતું હવે, પણ આ એને સમજતો નથી. તો મિત્રો આ હે ને જૂની સીડીનો નજારો છે કંઈક આવી રીતે ઉતરવામાં જઈએ અને જંગલ ઇલાકામાં આવી ગયેલા છે અત્યારે. એને આવો કંઈક નજારો છે. આમ બે ભાઈ છે એટલે પાછળ છે, બીજા બધા તો નીચે ઉતરી ગયેલા ને અમારે વાટે ઊભા છે એવું છે. અને આમ થાકી પણ હાવ ગયા છે એટલા માટે ને અમારે મોડું થઈ ગયું ને બે બે ત્રણ ભાઈ હોય ને નીચે ઊભા છે વાટે, ક્યારનો ફોન પણ આવી ગયો છે. તો જઈએ હવે અને મળીએ હવે નીચે. જો હે ને મસ્ત મજાનો નજારો જોવા મળે તમને.
ને યાર બીક લાગે.
કેટલાય છે ભાઈ?
લે ને એક ઝાપટ મેં
અને એમ કે સારું એમ.
તો ભાઈ હે ને ભગત માટે હે ને ઓલા ભાઈ હે ને બિસ્કીટ કે એવું કંઈક લેવા ગયો છે, કારણ કે અહીંયા જો એને ભગત છે ને તો એના ભાઈ લેવા ગયો છે, તો એ આ લઈને આવે એટલે હેને ભગતને આપણે ખવડાવીએ હમણાં. જો લાયા કુશ કુશ લાયા હે
ઓલા ભાઈ ને મેં કીધું
ક્યાં છે?
જાઓ મારી નાખીને વીએ.
તો હવે હે ને દુકાને પૈસા આપી દીધા ને ભાઈ એને ખુદ એને ખવડાવી ગયા, કારણ કે અહીંયા હે ને રસ્તામાં બધા માણસો આવતા હોય પબ્લિક, એટલા માટે રસ્તા માટે રસ્તામાં એ ભાઈ હે ને ના પાડી તો એને હેને પૈસા આપી દીધા અને એ ભાઈ એને ખવડાવે.
બોલો બોલો ને. દાદરા પૂરા થાય તો ઓલો બીજો રોડ ચાલુ થાય ને ન્યા,
જો
એટલે અહીંયા નીચે પગી જઈએ કે
ભાઈ હવે સાઈઝ પીવે ભાઈ. એવું હે મિત્રો બધા છે ને જઈ છે જો મસ્ત મજાના એને મંગી હે ખવડાવે બાળકો જુઓ.
હે?
તો કાંઈ નહીં, હાલો હવે હે ને નીચે જવું હોય ને થાકી પણ આવી ગયા, એને હજી જટાશંકર તો વટી ગયા હે. અહીંયા ને જૂની સીડીમાંથી અત્યારે હે ટ્રાફિક જોવા મળી. આ દાદરો ઉતરીને ઠેઠથી આવી ને પણ એને ટ્રાફિક નહોતી, અત્યારે હે અહીંયા ટ્રાફિક જોવા મળી છે. ઘણી બધી સંખ્યામાં હે ટ્રાફિક છે, જુઓ તમે. તો મિત્રો ફાઇનલી હે ગિરનારના ડુંગરેથી નીચે તો ઉતરી ગયા છીએ અને અત્યારે હે ને હવે જઈએ આ બાજુ. સબસ્ક્રાઈબ કરી લો અને લાઈક કરી દો. હાલો ફટાફટ, જય માતાજી. જો આ મસ્ત મજાનો હે ને રસ્તો હે, નીચે ઉતરી ગયા હે હવે. હવે પ્રસાદીને એવું લેવાનું હે પણ એ આગળથી લઈ લઈએ હવે.